Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મલ કોટનમાં એકદમ પ્રીમિયમ ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. સાડીનું ફેબ્રિક તો મલ કોટન સરસ મજાનું આવે છે, સાથે ડિઝાઇનની વાત કરું તો એકદમ યુનિક અને એકદમ પ્રોફેશનલ લુક લાગે ને એવી સુપર ડિઝાઇનનો લુક લઈને આવે છે. એમાંય તે બધી બહેનોનો ફેવરેટ કલર એટલે આપણે મરૂનની સાથે બ્લેક કલર ઓપન કરવાનું છે. સાથે મલ કોટનના ફેબ્રિકમાં આજનું આર્ટિકલ એકદમ ફેન્સી છે, જેમ કે છે આપણે લેરિયા કોન્સેપ્ટમાં નીચે બુટ્ટા કોન્સેપ્ટનો લુક તમે જોઈ શકો છો. સાડી એકદમ મસ્ત યુનિક વેરાયટીની છે અને એજ વાળા કે નાની એજના ગમે તે હોય ને એને સરસ મજાનો લેરિયા કોન્સેપ્ટ સરસ લાગે. સાથે એમાં આપણે મિરર વર્કનું કામ પણ લઈને આવે છે બેનું, કારણ કે આર્ટિકલ એકદમ નવો અને મલમલ કોટનમાં આવી હોય ને એટલે મારી બધી બહેનોને ગમી જવાની છે. અને પીસમાં કાંઈ ઘટે ને તો પ્રીમિયમ લુક આવવાનો છે. એમાં તમે જોઈ શકો છો આખી સાડી કેટલી જોરદાર અને એકદમ ન્યૂ વેરાયટીની છે. એમાં કલર મેચિંગની વાત કરીએ ને તો આપણે બ્લેક પીસની સાથે મરૂન કલરનો પીસ ઓપન કર્યો છે. આખી સાડીનો કલર આપણે મસ્ત મજાનો ચીકુ રહેવાનો છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ખૂબ સરસ આપણે એકદમ હેવી પલ્લુની ડિઝાઇન આવ્યા છે, જેમાં આપણે ફ્લાવર પ્રિન્ટ પણ રહેવાનું છે, લેરિયા કોન્સેપ્ટ પણ રહેવાનો છે અને મસ્ત મજાનો એકદમ યુનિક બોર્ડર પટ્ટાનો કોમ્બિનેશન પણ યુનિક વેરાયટીમાં રહેવાનો છે. સાડીનો પલ્લુ એકદમ હેવી અને એકદમ યુનિક વેરાયટીનો અને બિગ સાઇઝનો રહેવાનો છે, જેમાં વચ્ચે છે ને આપણે ફ્લાવર પ્રિન્ટનું અને પાન શેપની ડિઝાઇન છે, એમાં યુનિક યુનિક ડિઝાઇનો છે. તમે જોઈ શકો છો એક મસ્ત મજાની વાડીવેલાનું કોમ્બિનેશન છે. આખો કોન્સેપ્ટ છે ને ફ્લાવર પ્રિન્ટમાં પાન શેપ, મોટા ફ્લાવર, નાના ફ્લાવરમાં અનેક અનેક વેરાયટી રહેવાની છે. સાથે આખી સાડી આપણે લેરિયા કોન્સેપ્ટની છે ને એટલે એમાં ઉપર મસ્ત મજાનું લેરિયા કોન્સેપ્ટ રહેવાનું છે, જેમાં બ્લેક અને મેથી કલરના આપણે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન આપી છે. એટલે આ વેરાયટી તો ન્યૂ અને ડિઝાઇન પણ ન્યૂ છે બેનું. તમે જોઈ શકો છો લેરિયામાં એકદમ ન્યૂ આર્ટિકલ છે, એટલે નાની બહેનોને તો ગમી જ જવાની છે. એમાં એટલો મસ્ત મરૂનની સાથે બ્લેક કલર કોમ્બિનેશન હોય તો બધી બહેનોને સુપરહિટ અને જોરદાર લાગવાનો છે. વચ્ચેની પ્રિન્ટની ડિઝાઇન તો એકદમ પ્રીમિયમ છે. જે બોર્ડર પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક આવ્યો છે ને એકદમ ન્યૂ આર્ટિકલ અને એકદમ ફ્રેશ આવ્યો છે. તમે જોઈ શકો છો જે આપણે બોર્ડર પ્રિન્ટેડ છે ને એ આપણે આખી સાડીમાં ઉપરની સાઈડ ને નીચેની સાઈડ રહેવાની છે અને સાથે સાથે મહેંદી શેડનું બ્લેક કલરનું થીમમાં આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું લુક રહેવાનું છે. એટલે એ પણ એકદમ નવો આર્ટિકલ, એટલે ફેન્સી પીસમાં તો કાંઈ ઘટે ને એટલો જોરદાર આટલો લુક લઈને આવે છે બેન. અને સાથે સાથે એકદમ એટલો મસ્ત રીચ પલ્લુ હોય એટલે બધી બહેનોને ઓપન પલ્લુમાં અને બેંગોલીમાં પહેરે ને એવો પ્રીમિયમ લુકની સાડી લાગશે. સાથે એમાં આપણે મસ્ત મજાના મિરર વર્કનું કામ પણ લઈને આવે છે બેન. એ તમે જોઈ શકો છો કેટલા મસ્ત શાઇનિંગ આપે છે.
સાથે બધા ફ્લાવર પ્રિન્ટમાં છૂટા છૂટા અને આપણે આ મહેંદી કલરના શેડની ડિઝાઇન આવી છે ને એમાં પણ છૂટા છૂટા મિરર વર્કનું કામ પણ રહેવાનું છે. ઓલ ઓવર એકદમ યુનિક વેરાયટીનો પલ્લુ છે. સાથે કોટન બેઝ ઉપર રેસા પણ આવવાના છે, એટલે એકદમ પ્રીમિયમ લુક લાગવાનો છે બેન. અને મલમલ કોટનનું ફેબ્રિક એટલે પીસમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર લુક આવવાનો છે. હવે જોશું આપણે સાડીનો લુક, એકદમ યુનિક અને સરસ મજાનો સાડીનો લુક છે. લેરિયા કોન્સેપ્ટ તો ઘણા પહેર્યા હશે અને મોસ્ટ ઓફ તમે છે ને સ્ટ્રેટ લેરિયામાં અને આખું લેરિયા કોન્સેપ્ટ પહેર્યો હશે, પણ આ વખતે એકદમ નવો આર્ટિકલ છે, એકદમ ફ્રેશ ડિઝાઇન છે. એના માટે આપણે લેરિયાની સાથે નીચે ફ્લાવર પ્રિન્ટનું લુક લઈને આવ્યા છે, જે એકદમ યુનિક અને એકદમ ફેન્સી વેરાયટી લાગે હો બેન. અને જે બેનું પ્રોફેશનલમાં જોબ કરતા હોય અને ડેલી વેરમાં સાડી પહેરતા હોય ને કોટન બેઝ ઉપર, એનીમાં જે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર રહેવાનું છે. તમે સાડીનો લુક જોઈ શકો છો. આપણે આખી સાડીમાં છે ને વચ્ચે લેરિયા રહેવાના છે, જે આપણે મરૂન કલરના રહેવાના છે. સાથે નીચે બોર્ડર પ્રિન્ટેડમાં પણ ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત ફ્લાવર પ્રિન્ટેડ ડિઝાઇન છે, જેમાં કલર યુઝ થયા છે મેથી, બ્લેક અને પિંક કલર. કેટલા સુપર અને સરસ મજાનું લાગે છે. સાથે આખી સાડીમાં છૂટા છૂટા મિરર વર્કનું કામ તો રહેવાનું છે બેનો, એટલે કેટલો સુપર અને પ્રીમિયમ લુક આવશે. સાથે ઉપર લેરિયા કોન્સેપ્ટમાં પણ છૂટા છૂટા મિરર વર્કનું કામ પણ રહેવાનું છે. અને જે આપણે મહેંદી કલરની બોર્ડર પ્રિન્ટેડની ડિઝાઇન લઈને આવ્યા હતા ને, એ તો એકદમ પ્રીમિયમ અને એકદમ નવો આર્ટિકલ છે બેન. તમે જોઈ શકો છો જે આ બ્લેક અને મહેંદી કલરનું શેડનું જે આપણે ડિઝાઇન લઈને આવ્યા છે ને, એ એકદમ ન્યૂ અને એકદમ ફ્રેશ રહેવાની છે બેન. જે આપણે નીચેની સાઈડ અને ઉપરની સાઈડ બંને બાજુ સિમિલર સાથે વિવિંગ વાળી બોર્ડર પર રહેવાની છે બેન. તેનું શાઇનિંગ તમે જોઈ શકો છો કેટલું મસ્ત, જોરદાર અને એકદમ નવું આર્ટિકલ લાગે. જે આપણે ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બંને બાજુ રહેવાનું છે અને મરૂન ને બ્લેક કલરનો થીમ હોય એટલે જોરદાર અને કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ લુક આવે બેન. તમે જોઈ શકો છો કેટલી મસ્ત ફેબ્રિકની સાથે વણાકનું બોર્ડરનો લુક છે, એ પણ મસ્ત મજાના બ્લેક કલરના શેડમાં, એટલે કોઈ દી જવાનું નથી, કોઈ દી નીકળવાનું નથી. અને ફેબ્રિકની સાથે વણાકમાં એટલે આરામથી પાટલી પણ પડી જશે હો બેન. તો આજનો આર્ટિકલ મલ કોટન ફેબ્રિકમાં એકદમ નવો રહેવાનો છે. સાથે લેરિયા કોન્સેપ્ટમાં નીચે ફ્લાવર પ્રિન્ટેડ ડિઝાઇનમાં યુનિક વેરાયટીનો કોન્સેપ્ટ રહેવાનો છે. એટલે જે બેન એટલો મસ્ત લેરિયાની સાથે ફ્લાવરનો લુક અને મરૂનની સાથે બ્લેકનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. પાછું લો રેન્જમાં હેવી લુકની સાડી લાગે ને એવો પ્રીમિયમ લુકની સાડી લઈને આવ્યા છે. સાડીમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ લુક છે, પણ બ્લાઉઝ તો જો કેટલું મસ્ત, એકદમ યુનિક અને ફેન્સી વેરાયટીનું રહેવાનું છે. એટલે બ્લાઉઝ આપણે કેવું રહેવાનું છે ખબર છે? પહેલાં તો બોર્ડર મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે. બોર્ડર મેચિંગના બ્લાઉઝમાં તો કાંઈ ઘટે નહીં. આખા બ્લેક થીમનું બ્લાઉઝ રહેવાનું છે. સાથે છૂટા છૂટા આપણે મસ્ત મજાની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે, એટલે એકદમ હેવી અને એકદમ મોટી સાઈઝનું બ્લાઉઝ આવી ગયું છે બેન.
સાથે તમે જુઓ ને તો બંને બાજુ આપણે મસ્ત મજાની વિવિંગ વાળી બોર્ડર પર રહેવાની છે, એટલે કેટલો સરસ મજાનો લુક આવે છે. એટલે બ્લાઉઝ તો તમે છે ને બોટ નેક, ફૂલ સ્લીવ અને હાફ સ્લીવમાં એકદમ ફેન્સી બનાવશો ને એટલે બ્લાઉઝ તો જોરદાર બનશે, પણ સાડીનો એકદમ પ્રીમિયમ અને એકદમ ફેન્સી વેરાયટીનો લુક આવશે બેન. એટલે જે બેન એટલી મસ્ત મલમલ કોટનમાં આટલો મસ્ત આર્ટિકલ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આર્ટિકલ એકદમ ફ્રેશ અને નવો રહેવાનો છે અને મેરેજ સિઝનમાં ચાલે અને પછી નાના મોટા પ્રસંગમાં ચાલે ને એવું સુપર આર્ટિકલ છે. અને જે બેનું જોબ કરતી હોય, પ્રોફેશનલ લુક હોય એની માટે તો એકદમ જોરદાર કોમ્બિનેશન છે બેનું. એટલે જે બેનું એટલો મસ્ત લેરિયામાં મરૂનની સાથે બ્લેકનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગની વાત કરું ને તો એક જોવો ને એક ભૂલો એટલે સુપર હિટ અને જોરદાર આવવાનો છે. એટલે હારવાર છે ને આ છે ને આખો વિડીયો જોજો અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઈક ન કરી હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. એમાંય ત્યાં મલ કોટનનો આર્ટિકલ આવ્યો છે ને લેરિયા કોન્સેપ્ટમાં એકદમ ન્યૂ અને એકદમ ફ્રેશ તો છે, પણ એના કલર મેચિંગ તમે એક જોવો ને એક ભૂલો એટલે સુપર હિટ અને જોરદાર રહેવાના છે. એમાં આપણે પહેલો કલર ઓપન કરીએ છીએ, ખૂબ સરસ રહેવાનો છે. જેમ કે ગ્રીનની સાથે મોસ્ટ ઓફ તમે મરૂન કલર જોયો છે, પણ ગ્રીનની સાથે મસ્ત મજાનો આજે આપણે રીંગણી કલર લઈને આવ્યા છે, જેનો તો લુક તમે જોઈ શકો છો, કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ લાગે છે. અને નાના એજના હોય કે મોટા એજના હોય બધા એને સરસ લાગે એવો મસ્ત મજાનો ગ્રીનની સાથે મરૂન કલર. બાકીના કલર મેચિંગની વાત કરું ને તો સરસ મજાના રહેવાના છે. એટલે જે કલર મેચિંગ બતાવું ને સ્ક્રીન ઉપર એનો સ્ક્રીન કલર છે ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ રામાની સાથે મરૂન શેડ જોરદાર અને એકદમ ન્યૂ આર્ટિકલનો રહેવાનો છે. અને હરેક કલર શેડ સાથે હરેક ડિઝાઇનનો લુક એકદમ પ્રીમિયમ અને એકદમ જોરદાર આવવાનો છે. સાથે સાથે રાણી કલરની સાથે નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન આવી જાય એટલે લુક તો કાંઈ ઘટે નહીં અને પ્રોફેશનલ લુકમાં તો કાંઈ ઘટે નહીં, એટલો પ્રીમિયમ લુક આવવાનો છે બેન. તો તમે જોઈ શકો છો રાણીની સાથે રામાય પણ એટલો સુપર હિટ અને જોરદાર લાગશે. અને હરેક કલરમાં ડિઝાઇનનો મેચિંગ અને સાથે સાથે જે ફ્લાવર મેચિંગ આવે છે ને એ એકદમ પ્રીમિયમ અને જોરદાર રહેવાની. અને જે બેનોને એટલો મસ્ત રામા બાટલી કલર અને એની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન ગમે એ તો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે કેટલા મસ્ત ઇંગ્લિશ કલર રહેવાના છે. આખી સાડીનો કલર ચીકુ કલરની સાથે મસ્ત મજાના એકદમ યુનિક વેરાયટીમાં અને શેડ તો જો હરેક શેડમાં અલગ અલગ શેડની સાથે બોર્ડરનું કોમ્બિનેશન છે, એટલે છે ને મસ્ત એક જોવો ને એક ભૂલો ને એટલા મસ્ત મજાના કલર રહેવાના છે. એમાંય તમે જો કેટલો મસ્ત રીંગણીની સાથે ગ્રીન કલરનું મેચિંગ, એકદમ નવો આર્ટિકલ, નવી શેડ અને નવા કલર મેચિંગ સાથે આજેનો કોન્સેપ્ટ લેરિયા કોન્સેપ્ટ એટલે પીસમાં કાંઈ ઘટે નહીં, એકદમ સુપર હિટ અને જોરદાર લાગે. અને સાડીની સાથે સાથે જેમાં મિરર વર્કનું કામ આવ્યું છે ને એકદમ પ્રીમિયમ અને જોરદાર આવ્યું છે બેનો. એટલે જે બહેનોને એટલા મસ્ત મલ કોટનના આર્ટિકલમાં એટલો સરસ મજાનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે લુક જોઈ શકતા હશો, મલમલ કોટનની એકદમ સોફ્ટ સાડી છે, સાથે લેરિયા કોન્સેપ્ટમાં એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટેડનું ન્યૂ આર્ટિકલ છે, સાથે વિવિંગવાળી બોર્ડર અને કોટન બેઝ ઉપર રહેશે, એટલે પીસમાં કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ લુક આવશે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.